કીર્તિ પટેલ આગળ પણ ઘણા ગુનાઓમાં, આખા ગુજરાતને ખબર છે કીર્તિ પટેલ શું છે. એ એક આ સંસાર ઉપર છે ને એક જાતનું પ્રદૂષણ છે એમ કહેવાય મારી ભાષામાં, કારણ કે હું એના જેવો નાલાયક નથી કે એની ભાષામાં ઉપયોગ કરું.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ એટલે કે MB News ગુજરાતમાં. તો મિત્રો, આજે આપણે વાત કરીશું, તમે લોકો ભારતી બાપુ આશ્રમ, જે ભારતી આશ્રમનો સરખેજનો જે વિવાદ છે તેને જાણતા હશો. ત્યારે મિત્રો, આ વિવાદમાં ઋષિ ભારતી બાપુ અને કીર્તિ પટેલ વચ્ચે વિવાદ થયો ત્યારે ઋષિ ભારતી બાપુ કોળી સમાજમાંથી આવે છે તે બાબતને લઈ અને કીર્તિ પટેલ અને કોળી સમાજ આમને સામને આવ્યા હોય તેવું પણ લાગી રહ્યું છે. તો ચાલો મિત્રો, સૌ પ્રથમ ઋષિ ભારતી બાપુના સમર્થનમાં કોળી સમાજ તો આવ્યો, નો ડાઉટ, એમાં કોઈ જાતનો પ્રોબ્લેમ તો થયો જ નથી. ત્યારે ફરી એકવાર કોળી સમાજ દ્વારા ઋષિ ભારતી બાપુના સમર્થનમાં તો આવ્યા, પરંતુ સાથે સાથે કોળી સમાજ હવે કીર્તિ પટેલના વિરોધમાં હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે મિત્રો, કીર્તિ પટેલ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી પણ માંગ કોળી સમાજના યુવાનો અને કોળી સમાજ દ્વારા કરવામાં આવી રહી છે. તો ચાલો મિત્રો, સૌ પ્રથમ આપણે કોળી સમાજ દ્વારા કીર્તિ પટેલ ઉપર કેવા કેવા આરોપ અને શું સમગ્ર ઘટના છે અને શું સમગ્ર આરોપ લગાવી રહ્યા છે તે આપણે આજના વિડીયોમાં જોઈએ.
આશ્રમ ઋષિ ભારતી બાપુના વિશે જે કીર્તિ પટેલ જે અભદ્ર વાણીનો પ્રયોગ કર્યો છે ને બાપુના વિશે જે અભદ્ર વાણી કરી છે, એના ઉપર ગુનાહિત પ્રવૃત્તિઓ જે કરી છે, એના વિશે અમે કમિશનર સાહેબને રજૂઆત કરી છે અને એની ઉપર ગુનો દાખલ કરવા માંગીએ છીએ.
કઈ પ્રકારે કીર્તિ પટેલ વોન્ટેડ છે એના પ્રકારે તેઓ વિડીયો
કીર્તિ પટેલ આગળ પણ ઘણા ગુનાઓમાં, આખા ગુજરાતને ખબર છે કીર્તિ પટેલ શું છે. એ એક આ સંસાર ઉપર છે ને એક જાતનું પ્રદૂષણ છે એમ કહેવાય મારી ભાષામાં, કારણ કે હું એના જેવો નાલાયક નથી કે એની ભાષામાં ઉપયોગ કરું. એટલે કીર્તિ પટેલ જે અમારા ઋષિ ભારતી બાપુને જે કોળી સમાજનામાંથી આવે છે, પણ હકીકત બાપુ એક પણ સમાજના હોતા નથી, સંત એક સમાજના હોતા નથી, છતાં કીર્તિ પટેલે કોળી સમાજનો ઉલ્લેખ કરીને કોળી સમાજનું અપમાન કર્યું છે. તો આજે એ કીર્તિ પટેલને પણ દેખાડીએ કે ગુજરાતમાં કોળી શું કરી શકે છે. ને જો કમિશનર સાહેબ આની નોંધ નહીં લે, કાપોદ્રામાં વોન્ટેડ છે કીર્તિ પટેલ, એની ઉપર જો એક્શન ન લે તો આવતા સમયમાં અમે આનાથી બહોળી સંખ્યામાં.
મારું નામ ચિરાગ ઝાલા, યુવા કોળી એકતા સંગઠન ગુજરાત
ચિરાગભાઈ, શું રજૂઆત કોના માટે અને કોના વિરુદ્ધ લઈને આવ્યા?
આજે જેની ઉપર અઢળક ગુનાઓ છે, બરાબર, તે આરોપીઓ દ્વારા માન્ય શ્રી મહામંડલેશ્વર ઋષિ ભારતી બાપુને જે બદનામ કરવામાં આવ્યા છે, બરાબર. જો આરોપી થઈ ખુલ્લેઆમ ઘૂમતા હોય, એક વોન્ટેડ છે જેની ઉપર બીજા ઉપર પછી ગુના છે, બરાબર, તો એ આરોપીઓ જ્યારે ખુલ્લેઆમ ઘૂમે છે અને ગુજરાતની અસ્મિતા, કાયદો અને વ્યવસ્થા ખોરવાનું કામ કરે છે. આજે કોળી સમાજની લાગણી દુભાણી છે તો 6,000 કરોડની વસ્તી ઓલ ગુજરાતમાંથી 2.5 કરોડની વસ્તી કોળી અને ઠાકોર સમાજની છે, તો આક્રોશ તો રહેવાનો. 2.5 કરોડ પબ્લિક જ્યારે રોડ ઉપર આવશે તો વ્યવસ્થા અને કાયદો ક્યાં જશે અને કેના દ્વારા આવેલી છે? તો જેના નિવેદનોથી એટલું બધું જો વાતાવરણ ખરાબ થતું હોય ગુજરાતનું, તો આ રાજ્યના ગૃહમંત્રીને પણ ખબર પડવી જોઈએ, મુખ્યમંત્રીને પણ ખબર પડી જોઈએ કે તમારા શાસન દરમિયાન આ શું થઈ રહ્યું છે. તો આ બંને આરોપીને કાયદાકીય રીતે કેટલા ગુનાઓ દાખલ છે તે, અને જ્યારે એ લોકો ગયા છે તો પોલીસ પ્રોટેક્શન હારા હતા, ગાર્ડ હતા, આ બધા સીસીટીવી ફૂટેજ, કોલ રેકોર્ડિંગ, આ બધું પ્રી પ્લાનિંગ સાથે થયું હોય એવું અમારે માનવું છે. તો સઘન તપાસ કરવામાં આવે અને આમાં જે પણ વ્યક્તિઓ સંડોવાયેલા હોય તેના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં.
કઈ પ્રકારે બદનામ કરવાનું કોઈ ષડયંત્ર છે?
આમાં ઋષિ ભારતી બાપુને જે રૂમ એનો હતો નહીં, બરાબર, જે એક મહિલા સાધ્વીનો હતો એ રૂમ ખોલી અને એવું બતાવે છે કે સાધુની મહિલા સાથે સંબંધ છે ને આવું કરે છે. આ બધી પાયા વિહોણી વાત છે. આની સઘન કાયદાકીય પ્રવૃત્તિ તપાસ થવી જોઈએ.
કીર્તિ પટેલ અનેક ગુનાઓ વોન્ટેડ છે અને આ પ્રકારે વીડિયો સોશિયલ મીડિયા મૂકીને બદનામ કરો કેટલો યોગ્ય?
આ તો ગુજરાતની પોલીસને જોવું જોઈએ, જેના ઉપર જે વોન્ટેડ જાહેર છે તો ગુજરાતની પોલીસને હું તો કહું કે એ શંકાના દાયરામાં છે, બરાબર. તો એને આ વિષય તપાસની છે અને ખાસ કરીને Kapodra police station, Surat police સ્ટેશનના કમિશનરને પણ જાણ થાય કે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ છે તો અત્યાર લગી.
તો મિત્રો, અમે વીડિયો જોયો ને હવે આ સમાજ લેવલે વિવાદ જઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું. કીર્તિ પટેલ અને કોળી સમાજ વચ્ચે વિવાદ થઈ રહ્યો હોય તેવું લાગે છે, કારણ કે ઋષિ ભારતી બાપુનો વિવાદ તો એને અન્ય ઊભો રહી ગયો, પરંતુ હાલ હવે કીર્તિ પટેલના વિરુદ્ધમાં કોળી સમાજ સમગ્ર જગ્યાએથી મેદાને જોવા મળ્યો છે. ત્યારે મિત્રો, કોળી સમાજની કીર્તિ પટેલ ઉપર એક જ માંગ છે કે ભાઈ, કીર્તિ પટેલ રેઢી ગુનેગાર છે અને એને તાત્કાલિક ધોરણે એના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને કોળી સમાજને જે બદનામ કરવાનું કાવતરું કરવામાં આવે છે તે બંધ કરવામાં આવે, આવો આરોપ કોળી સમાજ દ્વારા લગાવવામાં આવી રહ્યો છે. તો ખેર મિત્રો, આજના વિડીયોમાં આટલું. ફરી મળીશું નવા સાથે, નવા અહેવાલ સાથે. પરંતુ કોળી સમાજ દ્વારા જે પણ આરોપ કીર્તિ પટેલ ઉપર લગાડવામાં આવી રહ્યા છે તેને લઈ તમારે શું કહેવું છે તે પણ એક કોમેન્ટ કરીને જણાવજો. જય હિન્દ, વંદે માતરમ.